Kankrej તાલુકાના મામલતદાર કચેરીમાં મૈત્રી કરાર રદ કરવા માટે રેલી કાઢી હિન્દુ સંગઠનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત વિગત અનુસાર હિન્દુ સમાજમાં છેલ્લા ઘણા સમયથી પ્રેમલગ્ન અને મૈત્રી સંબંધોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે હવે હિન્દુ સંગઠનો દ્વારા એક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ત્યારે અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સમાજ બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ લલિતજી વાઘેલાના અધ્યક્ષસ્થાને શિહોરી ખાતે લગ્ન નોંધણી કાયદામાં સુધારો કરવા માટે મિટિંગ યોજીને રેલી કાઢી હતી, જેમાં માતા પિતાની સંમતિ ફરજિયાત કરવા માટે સરકાર પાસે માંગ કરી છે. જો કે દીકરી જ્યારે ઉંમરલાયક થાય છે ત્યારે કોઈ વ્યક્તિના પ્રેમમાં પડે છે અને સમાજમાં કે પછી કોઈ અન્ય સમાજના છોકરા સાથે લગ્ન કરી લે છે અને આ મામલો ગુજરાતના પોલીસ સ્ટેશનમાં અને જે તે કોર્ટમાં જાય છે, ત્યારે છોકરી પોતાના માતા પિતાને ઓળખવાનો ઇનકાર કરી દે છે, ત્યારે છોકરીના મા બાપને ધરતી માર્ગ આપે તો સમાઈ જાય એવી સ્થિતિ સર્જાય છે. અને જેને 9-9 મહિના પેટમાં રાખી જન્મ આપ્યો અને 18થી 20 વર્ષ સુધી પોતાનો પરસેવો પાડી મોટી કરી હોય, ત્યારે હવે દીકરીના મુખેથી શબ્દ નીકળે કે હું મારા માતા પિતાને ઓળખતી નથી, એવા વાક્ય બોલીને માનવતાના ધજાગરા ઉડાવી દે છે. ત્યારે હવે સમગ્ર ગુજરાતના જુદા જુદા જિલ્લા અને તાલુકામાં હિન્દુ સંગઠનો દ્વારા આવેદનપત્ર આપી મૈત્રી કરાર રદ કરવા અને પ્રેમ લગ્નમાં માતા પિતાની સંમતિ ફરજિયાત કરવા માટે મિટિંગો અને રેલીઓ કાઢી માંગણીઓ કરી રહ્યા છે. ત્યારે કાંકરેજ તાલુકાના નાયબ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં મામલતદારે સરકાર સુધી પહોંચાડવા માટે ખાતરી આપી હતી. આ રેલીમાં મુખ્ય આંદોલન કર્યા સતીશભાઈ પટેલ મહેસાણા, જેઓ પાટીદાર આંદોલનમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ખેડૂત નેતાઓ અમરાભાઈ ચૌધરી, કલ્યાણભાઈ પટેલ, સરપંચ વાલજીભાઈ ઠાકોર, સીવી ઠાકોર, નરેશજી ઠાકોર, વડા મહિપતસિંહ વાઘેલા, સુરુભા પરમાર, અરવિંદ ગોયલ સહિત મોટી સંખ્યામાં અઢારે આલમના લોકો હાજર રહ્યા હતા અને મૈત્રી કરાર રદ કરવામાં આવે તેવા નારા લગાવ્યા હતા.
છોકરાઓ જે સાક્ષીમાં સહી કરી અને આ લગ્નને અંજામ આપતા હોય છે. 40 વર્ષનો જો કોઈ વ્યક્તિ હોય તો એના ઘરે પણ દીકરી હોય, એને ખબર પડે કે આ આવા કામમાં સહી કરી શકાય નહીં. અને બીજી અમારી
જે સાક્ષીઓ છે, જે તે છોકરીના ગામના હોવા જોઈએ કે બહારના?
ગામ વિસ્તારના સાક્ષીઓ એના ગામના વિસ્તારના જ હોવા જોઈએ, જેથી કરીને ખબર પડે, લોકોને ખબર પડે. અને અમારો આગળનો મુદ્દો એ છે જ કે જે દીકરી લગ્ન કરતી હોય એ પોતા જે રહેતી હોય એનું જે આધાર કાર્ડનું સરનામું હોય એ કાર્યક્ષેત્રમાં જે લગ્નની નોંધણી થવી જોઈએ. આ તો કચ્છમાં જઈને, સૌરાષ્ટ્રમાં જઈને નોંધણી કરે તો કોઈ મા બાપને કોઈને ખબર પડતી નથી અને મા બાપ ચોધાર આંસુ રડતા દરેક ઓફિસની અંદર એને શોધતા ફરે છે. જો એના ત્યાં જ એનો કાયદેસર હોય તો ઘણું બધી આ બધી અટકી શકે એમ છે.
મારી વાણીને વિરામ.
આપો. જય અસ્તુ, જય ભારત.
હવે આ કોઈ જે મહેસાણાથી જ્યોત પ્રગટાઈ હતી એ જ્યોત અવિરતપણે ચાલુ રહી અને અહીંયા દિલીપભાઈ, અમરાભાઈ, નરેશભાઈ સહિતના તમામ આગેવાનોએ એ જ્યોત પ્રગટાઈને દીવો આપણા આગળ ધપાવ્યું છે. તો શિહોરી ગામે આજે મોટી મહારેલીનું આયોજન કરી અને તમામ જ્ઞાતિ સમાજના આગેવાનો હાજર રહ્યા. તો આજે અમે મામલતદારને અમે આવેદનપત્ર આપ્યું છે. એમાં અમારી મુખ્ય 5 માગણીઓ છે કે ભાઈ પ્રેમ લગ્ન કાયદામાં તો તાત્કાલિક ફેરફાર કરો અને મૈત્રી કરારનો કાયદો તાત્કાલિક રદ કરો. અને તેમ છતાં પણ અમારે એમાં પણ અમે વિકલ્પ આપેલા છે કે 30 વર્ષ સુધી તો મા બાપની સહી ફરજિયાત કરો. બીજો મુદ્દો અમારો કે 40 વર્ષથી વધુ વયના સાક્ષીઓ રાખો. ત્રીજો મુદ્દો અમારો એવો કે મા બાપનું આધાર કાર્ડ જો હોય તો જ તેની પ્રેમ લગ્નની નોંધણી થવી જોઈએ. પછી ચોથો મુદ્દો અમારો એવો કે જ્યારે છોકરીઓ એવું કહેતી હોય પોલીસ સ્ટેશનમાં આવીને કે હું મારા મા બાપને ઓળખતી નથી, તો જ્યારે મા બાપને ઓળખતી ના હોય અને પાછળથી મા બાપની મિલકતમાં ભાગ લેવા આવતી હોય તો આવા તમામ જે લગ્ન થતા હોય મા બાપની ઈચ્છા વિરુદ્ધના, મા બાપની સહી ના હોય, તો સરકાર એવો કાયદો બનાવે કે મા બાપની સહી વગર કોઈ પણ લગ્ન થાય તો ઓટોમેટિક મા બાપની તમામ મિલકતમાંથી એને બેદખલ કરવામાં આવે. આવા તમામ પ્રકારના મુદ્દાઓ સાથે અમે અહીંયા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
કાંકરેજ તાલુકાની અંદર એક પ્રેમ લગ્નના ફેરફાર માટે અને મૈત્રીકરણના કાયદાના રદ માટે એક મહારેલીનું આયોજન રાખેલું છે. એના અનુસંધાને તમામ જ્ઞાતિના અમે આગેવાનો, પ્રજા મળેલા છે. અત્યારે રેલી સ્વરૂપે આપણા મામલતદાર સાહેબશ્રીને કાંકરેજ આવેદનપત્ર આપેલું છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે અમારી માગણી છે કે માતા પિતાની મંજૂરી ફરજિયાત કરે અને મૈત્રી કરાર તાત્કાલિક રદ કરે. આના અનુસંધાને અમે દિયોદરમાં આવેદનપત્ર આપ્યું હતું, મહેસાણાની અંદર આવેદનપત્ર આપ્યું હતું. એવી જ રીતે અત્યારે કાંકરેજ તાલુકાની અંદર શિહોરી અંદર મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. સરકારશ્રી તાત્કાલિક આ કાયદા રદ કરે એવી અમારી પ્રજાની માંગણી છે, તમામ જ્ઞાતિના લોકોની માંગણી છે. જો આગળના સમયની અંદર આ માગણીઓ અમારી સ્વીકારશે ને અને આની આ મૈત્રી કાયદો રદ નહીં કરે તો આગળના સમયની અંદર ગુજરાત લેવલે ઉગ્ર આંદોલન થશે. આની જવાબદારી સરકારશ્રીની રહેશે, કારણ કે અમારી વેદના છે, આ માતા પિતાની વેદના છે, આ પીડિત માતા પિતાની વેદના છે. આ વેદના સમજી અને સરકાર આમાં નિર્ણય લે એવી અમારી માગણી છે. જય જવાન, જય કિસાન.
આજે મૈત્રી કરાર રદ કરવા માટે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, આપની શું પ્રતિક્રિયા છે સાહેબ?
આજે હિન્દુ સંગઠનોએ ભેગા થઈ અને મૈત્રી કરાર અને લગ્ન, પ્રેમ લગ્ન જે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે એ માટે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે સરકારમાં રજૂઆત કરવા માટે. એટલે મૈત્રી કરાર અને પ્રેમ લગ્ન એ ગેરકાયદેસર છે એવું તો આપણે ના માની શકાય, પરંતુ આવા લગ્ન જે દીકરીઓ અને દીકરાઓ કરે છે એમાં ખરેખર મા બાપની સંમતિ હોય અને સંમતિ મેળવી અને કરે એવું વિચારવું જોઈએ. તો શું છે કે કોઈ પણ દીકરી કોઈ ખોટી જગ્યાએ ફસાય નહીં. અને કદાચ એવું લાગે, કારણ કે પ્રેમ લગ્ન કરવાની તો કાયદાથી છૂટ આપેલી છે, ઉંમરલાયક દીકરી કે દીકરો પોતાની મરજી પ્રમાણે લગ્ન કરી શકે, પરંતુ આવા લગ્ન મા બાપની સંમતિથી કરવા જોઈએ. અને જો મા બાપ સંમતિ ના આપતા હોય તો એવો કાયદો હોવો જોઈએ કે એના માટે એ કોર્ટ સમક્ષ પિટિશન દાખલ કરે અને આ લગ્ન કરવાનો હક માંગે. અને એવું કંઈ કરી અને જો લગ્ન થતા હોય તો ખોટા રસ્તે જે દીકરીઓ જાય છે એ જાય નહીં.
મૈત્રી કરાર જે છે એને કઈ રીતે જુઓ છો?
મૈત્રી કરાર કાયદાથી તો મંજૂરી આપેલી જ છે, એટલે મૈત્રી કરાર આપણે રદ કરી દઈએ એવું તો અત્યારે જ્યાં સુધી કાયદો રદ ન કરે ત્યાં સુધી ન કહી શકાય. એટલે મૈત્રી કરાર તો લોકો કરે છે અને એમાં કાયદાએ જ્યારે મંજૂરી આપી હોય ત્યારે આપણે મૈત્રી કરાર ખોટો છે એવું ના કહી શકાય.
તથા મૈત્રી કરાર અંગે જરૂરી સુધારા લાવવા માટે આપના તરફથી જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે અત્રે સ્વીકારવામાં આવેલ છે અને આપની જે માગણી છે એ સરકાર સુધી પહોંચાડી આપવામાં આવશે.